વાત હવે દીવ દમણના ચૂંટાયેલા એ ઉમેદવારની જેને એકલા હાથે બીજેપીના ઉમેદવાર અને સાંસદ, સિટિંગ સાંસદ એમપી એમને હરાવ્યા, જેમને એકલા હાથે કોંગ્રેસના ઉમેદવારને હરાવ્યા, જેને અસંભવને સંભવ બનાવ્યું. એટલું જ નહીં, સ્થાનિક પ્રશાસનની સામે પણ અવાજ ઉઠાવ્યો. પરિણામ એ છે કે આ સંઘર્ષ જીત સુધી એમને લઈ ગયું. હું વાત કરું છું દમણની બેઠકથી ચૂંટાયેલા, દીવ દમણની બેઠકથી ચૂંટાયેલા અપક્ષમાં ઉમેદવારી કરનાર ઉમેશ પટેલની. અને ઉમેશ પટેલ પણ એ જ રીતે બેબાક છે, વિસ્ફોટક છે, વિસ્ફોટક નિવેદન આપનારા છે. દેશી ભાષામાં કહું તો કોઈની સાડાબારી રાખનાર નથી. આવો સાંભળી લઈએ શું કહ્યું ઉમેશ પટેલે. ઉમેશભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. જો આ દીવ દમણની બેઠક ઉપર અગાઉ કોંગ્રેસ અને ત્યારબાદ બીજેપીનો દબદબો રહેલો છે, તમે અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી, શું તમને અપક્ષ તરીકે જીતવાનો ભરોસો હતો દીવ દમણની બેઠક ઉપરથી?
એકચ્યુઅલમાં વિશ્વાસ તો મને બહુ ઘણો જ હતો, કારણ કે 10 વર્ષ કોંગ્રેસે શાસન કર્યું અને 15 વર્ષ ભારતીય જનતા પાર્ટીએ શાસન કર્યું. પાર્ટી પોલિટિક્સથી દમણ દીવનો કોઈ દિવસ વિકાસ થયો નહીં અને છેલ્લા 8એક વર્ષથી જ્યારથી હિંમતનગરથી અહીંયા પ્રશાસક આવ્યા અને તેમણે જે તાનાશાહી ભર્યું વાત વ્યવહારથી અમારા દમણ દીવ પર શાસન કર્યું અને જેનાથી લોકો ત્રાહિમામ થઈ ગયા, લોકોને હેરાન પરેશાન કરવામાં આવ્યા, લોકોને વિવિધ સમસ્યાઓ અકારણે આપવામાં આવી અને ભારતીય જનતા પાર્ટીનું પ્રશાસન પૂરી તરફથી તાનાશાહી ભર્યું વાતાવરણ ઊભું કરી દીધું. લોકોને ખૂબ જ હેરાન કરવામાં આવ્યા, પરેશાન કરવામાં આવ્યા, ત્યાંથી લોકો દુઃખી અને નારાજ તો ખૂબ જ હતા. અને કોંગ્રેસ પણ જ્યારે વિપક્ષની ભૂમિકા નિભાવવાની હતી ત્યારે એ પૂરી તરફથી વિફળ રહી, જેનાથી લોકોમાં કોંગ્રેસ પ્રત્યે બી એટલી જ નારાજગી હતી. અને એવા કઠિન સમયે પણ હું લોકોની સમક્ષ રહ્યો, લોકો સાથે રહ્યો અને લોકોની સમસ્યા માટે લડતો રહ્યો. ઘણી બધી સમસ્યાઓ માટે બોલ્યો અને ઘણી બધી સમસ્યાનું નિવારણ પણ કર્યું. જનતા માત્ર અને માત્ર લોકો એ જ માંગતા હતા કે લોકોનો પ્રતિનિધિ એમના સાથે ઊભે, એમની સમસ્યા માટે અવાજ ઉચકે. તો જનતાનો પૂરો સમર્થન, સાથ અને સમર્થન મને હતું અને હું 25 વર્ષથી આ ફિલ્ડમાં હતો, જેથી લોકો પર મને ખૂબ જ વિશ્વાસ હતો. અને લોકોએ જ્યારે જ્યારે મેં આંદોલન કર્યા ત્યારે ત્યારે લોકોએ મને પૂરો સાથ અને સહકાર આપેલો, એટલે લોકો મારા સાથે હતા, એટલે મને આ સીટ જીતવાનો પૂરેપૂરો વિશ્વાસ હતો.
ઉમેશભાઈ, એનડીએ ગઠબંધનની સરકાર બનશે અને લગભગ ઇન્ડિયા ગઠબંધન વિપક્ષમાં પણ બેસશે. આ સંજોગોમાં દમણના સાંસદ તરીકે તમારું સ્ટેન્ડ શું રહેશે ઉમેશભાઈ? શું તમે એનડીએ ગઠબંધન સાથે જોડાશો કે પછી ઇન્ડિયા ગઠબંધન સાથે?
મેં તમને પાછો કહું કે મેં મારા ચૂંટણીમાં બંને વખત એક જ વાત કરી હતી કે મને સેન્ટરમાં કોઈ પણ પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી, ના મને કોઈ પ્રકારની નારાજગી છે. મેં ખુલ્લીને કહ્યું હતું કે મોદીજી સાથે પણ મને સમસ્યા નથી, મને રાહુલજી અને સોનિયા મેડમ સાથે પણ કોઈ સમસ્યા નથી. મને તો અમારા પ્રદેશના લોકલ મુદ્દાઓ છે, લોકલ હિત છે, દમણ દીવ પ્રદેશનું હિત જ મારા માટે સર્વોપરી છે. એટલે દમણ દીવનું હિતને ધ્યાનમાં લઈને અમારી જનતાના જે પ્રતિનિધિઓ છે, સમાજના આગેવાનો છે, તેમના સાથે વાર્તાલાપ કરવામાં આવશે, સલાહ વિચારણા કરવામાં આવશે અને લોકોની ભાવનાઓને ધ્યાનમાં લઈને નિર્ણય લેવામાં આવશે જે દમણ દીવના હિત માટે હોય.
તમને એનડીએ સાથે જોડવા માટેના કોઈ પ્રયાસ થયા છે? તમને ઇન્ડિયા ગઠબંધનમાંથી કોઈ વાત થઈ છે? ઇન્ડિયા ગઠબંધનના નેતા, કોંગ્રેસના નેતાઓ સાથે કોઈ વાત થઈ છે? ભાજપના નેતાઓ સાથે તમારી કઈ વાત થઈ છે?
બંને જ પક્ષો તરફથી મને ફોનો આવી રહ્યા છે, લોકો મળવા આવી રહ્યા છે અને મળી રહ્યો છું. એના આગેવાનોને, મારા કાર્યકર્તાઓને, સમાજના આગેવાનોને મળીશ અને આ બાબતે ચર્ચા કરીશ કે ભાઈ આપણે શું કરવા જોઈએ. અને અહીંયાથી પાછો દમણ જઈશ, દમણમાં પણ મારા જે કાર્યકર્તાઓ છે, સમાજના આગેવાનો છે, તેમના સાથે મુલાકાત કરીશ અને જે એ લોકો મને આદેશ આપશે કે ભાઈ આપણે આ પાર્ટી સાથે રહેવું જોઈએ જેથી આપણા પ્રદેશનું હિત છે, તો અમે પણ લોકોની વાતોને લઈને જે તે પાર્ટી સાથે પહેલાં વાત કરશું કે ભાઈ અમારા આ એજન્ડા રહેશે, અમારા પ્રદેશની આ હિતની વાતો છે અને જે અમારા દમણ દીવના હિત માટે જે પાર્ટી અમને સાથ આપવા તૈયાર હશે તેમને સમર્થન કરશું.
જો તમે એનડીએ ગઠબંધનને સમર્થન કરો તો ઉમેશભાઈ તમારી શરત શું રહેશે? જો એ હકીકત છે, કોઈ પણ કોઈને પણ સમર્થન કરે તો શરત તો મૂકે જ. ઉમેશભાઈ, તમારી શરત શું હશે?
શરત તો એ જ છે, દમણ દીવમાં લોકશાહીની સ્થાપના કરવાની. દમણ દીવમાં જે સરમુખત્યારશાહી અને તાનાશાહી ચરમ પર છે એ સમાપ્ત કરવાનું અને દમણ દીવમાં લોકશાહીની સ્થાપના કરવાની. તમને તો ખબર જ છે, પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકા જ તો છે અમારા પાસે, તેમના પણ પાવર છીનવાઈ ગયા છે. અને દમણ દીવમાં તો બધા જેટલા પણ જનપ્રતિનિધિઓ છે એ તો કઠપુતળી બની ગયા છે. ઇવન લાસ્ટના સાંસદ પણ કઠપુતળી જ બનીને બેઠા હતા. તો એવું કઠપુતળી બનીને સાંસદ બનવા કરતાં તો પછી વિપક્ષમાં બેસીને તો લડાઈ લડવી સારી કહેવાય. એટલે જે પણ હશે તેમના સાથે અમે ચર્ચા વિચારણા કરશું અને પ્રદેશની હિતાકારી માટેનો નિર્ણય લેશું.
ઉમેશભાઈ, પ્રશાસકને લઈને તમારી માગ શું હશે?
માંગ તો એ જ છે ને, દમણ દીવમાં સરમુખત્યારશાહીનું નાબૂદી કરી દમણ દીવમાં લોકશાહીની સ્થાપના કરવી.
શું આપ દીવ દમણના પ્રશાસક પ્રફુલ પટેલને હટાવવા મુદ્દે કંઈ કહેવા માગો છો? એવું કહેવા માગો છો કે પ્રફુલ પટેલને હટાવો એ મારી શરત હશે?
અમારા એ પ્રફુલભાઈ પટેલ એ ભૂત જશે ને પલિત આવશે તો શું ફરક પડવાનો? આજે પ્રફુલ પટેલથી નારાજી છે, કાલે પાછો એવો જ કોઈ બીજો આવી જશે. એટલે અમારા પંચાયતોના અને લોકલ ગવર્મેન્ટના જે પાવર છે એ અમને એ લોકોએ અપાવવાના. એટલે દમણ દીવમાં પૂર્ણ રૂપથી લોકશાહીની સ્થાપના કરવી અને લેજિસ્લેશન અમને જે એસેમ્બલી છે અમને મળવી જોઈએ, એ મારી માંગ છે.